છેલ્લા 6 વર્ષથી ચાલતી નડિયાદ એસટી ડેપોમાંથી નડિયાદ સારંગપુર બસની અલગ જ વિશેષતા, અનેક સુવિધાઓ અને મનોરંજનથી ચાલતી આ બસમાં અનેક પ્રકારની મુસાફરોને સુવિધા પ્રાપ્ત થાય છે. નડિયાદ ડેપો તથા ભક્તિભાવ એવા કંડક્ટર શ્રી સંજયભાઈ બારોટની એક અલગ જ સેવાઓ આપવામાં આવી શકી રહી છે. તો આવો જોઈએ શું છે આ બસની વિશિષ્ટતા અને શું આપી રહ્યા છે સંજયભાઈ બારોટ મુસાફરોને સુવિધાઓ. જોઈએ આ એક ખાસ રિપોર્ટમાં. નડિયાદ એસટી ડેપોમાંથી સવારે 7 વાગે નડિયાદ સારંગપુર રૂટની બસમાં દરરોજ રાષ્ટ્રગાન બાદ બસ રવાના થાય છે. રાજ્યની એકમાત્ર બસમાં છેલ્લા 6 વર્ષથી અવિરત રાષ્ટ્રગીત બાદ બસ ઉપાડવામાં આવે છે. આ રૂટની બસ અરણેજ, ગણપતપુરા અને સારંગપુર પહોંચતી હોવાથી તેને ત્રિવેણી યાત્રાધામ દર્શન તરીકે પણ ઓળખવામાં આવે છે. કંડક્ટર દ્વારા કાળઝાળ ગરમીના કારણે આ બસમાં મુસાફરી કરતા મુસાફરોને શનિવારે અને રવિવારે અને મંગળવારે છાશ અથવા શરબતનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત બસની સ્વચ્છતા, ઠંડુ પાણી, બાળકો માટે chocolate, mobile charge, magazine, medical kit, fire સેફ્ટીની સુવિધા, બસમાં સુવિધાઓને લઈને આ રૂટની ડ્રાઈવર કંડક્ટરની સેવાઓ તંત્ર સ્વૈચ્છિક સંસ્થાઓને બિરદાવવા અને સન્માન કરવામાં પણ આવ્યું છે.
રામ કહે વેગે કરી સીતા શોધી હનુમંતા. પાર લાગી પરવરિયન ઉડ્યા અતિ વેગે પ્રભુ
ઉડ્યા અતિ વેગે.
પલકે પહોંચ્યા ત્યાંથી,
પલકે પહોંચ્યા
ત્યાંથી લંકા ને તીરે. ઓમ જય શ્રી હનુમંતા. રીતે લોચન.
તમામ મુસાફર ધ્યાન આપે. વાંચે ગુજરાત અંતર્ગત ગુજરાત રાજ્ય માહિતી વિભાગ, માહિતી કમિશનર અમદાવાદ અને માહિતી નિયામક શ્રી નડિયાદ પ્રાચીન ગુજરાત નામનું જે બુક આવે છે તે બસમાં અવેલેબલ કરેલું છે, જેથી કરી ગુજરાત સરકારની તમામ પ્રકારની યોજનાઓ અને માહિતી, વિકાસના કામોથી કંડારેલું તમામ આ જે બુક છે એ વાંચવા માટે આપણા ત્યાં મૂકેલી છે. જેથી કરી દરેક મુસાફર જનતાને વિનંતી છે કે જેને પણ રસ હોય તો વાંચે ગુજરાત અંતર્ગત એ બુકનો ઉપયોગ કરવો. ખૂબ ખૂબ આભાર.